હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને એકદમ ફર્સ્ટ ક્લાસ ઠંડીનો આનંદ લેતા હે. એટલે ઠંડી એટલી વાત જ કરો માં, એવી અટાણમાં તો એવી લાગે ને ઠૂઠવાઈ રહી એવી. અને લક્ષ્મણ દૂધ ભરીને આવ્યો ને અમે આની આ સા પીએ ને પછી હું તો જરીક વાર બેહે ગઈ, કે હવારે વહેલા ઉઠ્યા હોય તો અટાણ હાવ ઠંગરાઈ રહીએ. અને પાછું એમાંય વહેલા ઉઠીએ તાર તો એટલી નથી લાગતી, લાગે કાર કે હાવ દી ઉગે ને અહીં થાય ને કે હમો નમો થયો તારે જ ફૂલ લાગવાની શરૂઆત થાય. એટલે અમારે કામકાજ ચાલતા હતા, મેં પોતાને એવું બધું ઘરનું કામ અસલનું બધું કમ્પ્લીટ કરી લીધું અને એ જાવું હતું તબેલા ઢારું ને એક પાડળી બાકી રહી ગઈ હતી ફેરવવાની, તેને ફેરવવાની હે ને એમાં કામકાજ એ ધંધે સડવાનું હે ને ફોસમાં એક એટલું પોતું બાકી હે કરતી હતી ને એને સાપીએ અને બેહે ગઈ ડોલું ડોલ ને એને મૂકે ને અને લોટ ને સાય ને દાળ બાફવાની ને એ બધું કામ થઈ ગયું. અમારે વધારે પડતું બપોરી હોય કઠોર, એટલે એ બધું બાફવા કરવાનું કામ રેડી કરે અને એ બસ ધંધે સડવાનું ટાણું થઈ ગયું તબેલામાં. ને ધોરિયા અમારે લાઇટ વહી જાય તે ધોરિયા ભરાવાનું મૂકી દીધા હતી, કાં ધોરિયા ભરાઈ જાય. સોટિયા નાવાનું છે, ઠંડી કામ લાગે. ને આ કેનું નાવે ગયા ને ખીલા બીલા ચોખા કરીએ ને ધંધે સડે જાય અટાણમાં. હા, બીજા બધા ખીલા ફીરે ફીરે ને આકોર આવે ગયા ને આ એક બાકી હે ને ઓલી એક બાકી હે ને તે રાડો રાડે હે ને ધરાઈ રહી ને હાવ ખાણ ખાઈને તમાને રહે એટલું ખાધું ને મગોટું ખાઈ લીધું ને વીણે હે ને આગળ રૂપા તડકો આવવા માંડ્યો ને કાલે હે ને મીરા તોડાવીને ત્યાંથી આડી ધડ પડે ગઈ. જો બધાય બેહેન ઓગાર વારવા માંડ્યા હે, જાડું મોટું ખાય રવાડી મારે ગા બિસારા, હાવ ઢોલા જેવા થઈ ગયા, રવાડી મારે મારે ને કેટડા જેવા. એના હે ને ખીલાવનું કંઈક કર્યું થાય ને વોકા ભરાઈ જાય. તારો તો કંઈ થાય જ નહીં, તી તો ખાવા હટું જ અવતાર લીધો હતી, તું તો ગમે એ થાય. ના જો ટોકરા થયા હમણાં. જો દાદી અસલના ફરિયા વારે. ને આજે અમારું ટ્રેક્ટર આ હે અને મારા બાપુનું ટ્રેક્ટર ઓલી, અમારા બાપુનું ટ્રેક્ટર આ હે ને ઓલું ટ્રેક્ટર અમારું ટ્રેક્ટર કાલે ખાતર ભરાઈને નહીં આગું. તો હારું હાલો ધંધે સડે જઈએ. તો વાગે ગા જો હાંજના 4:30 જેવું થયું હે ને હું હે ને આજ 3 વાગ્યાની આ આવી એટલે ક્યારે બધા પીવરાવવાના હતા ત્યાં ક્યારે બધા પીવરાવ્યા. ઓલી કોરના આમાંથી વેવા હાંભા હે એમાં ગવાર ઉપાડવાના હતા તે ગવાર ઉપાડ્યા, ઓલી કોર ઉપર એટલા રાખ્યા અને પાણી પીવરાવવાનું હતું તે બધું પાણીનું કામ ચાલુ હે.
એટલે પાણી વાર્યું ને ઓલા ભીંડા હે ને એ કોરા હતી, એ ભીંડાઓમાં હે ને ખાતર નાખવાનું હતું, તે ખાતર નાખ્યું ને વા એટલી કોરા ખાતર નાખ્યું ને મેથી થોડી થોડી હજી ઉગી ને નેત ઉગી ને એવી હે ને તે એ વાવતી હતી. એટલે એ પણ અસલ વવાઈ ગઈ ને ઓલી કોઈ બકાલાને ક્યારે પાણી મૂક્યું, પણ હે ને એટલું ઊંધે કાંઈ પડ્યું ને કાંઈ પાણી હરખું જાય ને માથે ઊભે ને પીવરાવીએ ને તો થાય, એટલે એવું હે. અને રીંગણા પણ એવા અસલના લાગવા માંડ્યા બકાલામાં, આપણે સોલિડના રીંગણા થવા માંડ્યા. ને આ હે ને થોડુંક ક્યાડી જીરીક જેટલી વધી હતી એમાં મેથી વાવી દીધી હતી, એ પણ અસલ નીકળી જાય નીચે. એટલે થોડું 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 આમાં ચાલુ રાખીએ ને તાર ઓલું થાય ને ખાતર નાખતી હતી, ખાતર તો ઘણું બધું નખાઈ ગયું. ને રીંગણા હાલો આપણે જોઈ લઈએ, કારા રીંગણા હે ને ઓલા મિક્સ હે ને ઘણા બધા અસલના રૂપા રીંગણા તો લાગવા માંડ્યા. અને લગભગ તો હું ને હું જ ખૂંદે લે આમાં વાવે વાવે. આ રીંગણી હે ને એમાં કારા રીંગણા હે, આગળ મને એક દેખાતું હતું પણ કાંઈક અટવાઈ ગયું, નહીં દેખાય આગળ. ત્યાં કારા રીંગણા હે, એમાં વાની સાટી અને પાણી એમાં બધું અમારે દાદે હે ને ભેગું કરી નાખ્યું ને બધું કે એમાં કંઈ કાંઈ ટપો નથી પડે ઈ. અને જારિયા એવડા એવડા રીંગણા થવા માંડ્યા અસલના. આ અમારા ઘરનો રોપ હે, વાં ઓલા ઝુમકા રીંગણા હે, એ હું લે આવી હતી એ હે. પણ આમાં હે ને બધું ભેરું કરીને હબ ડટણ કર્યું ને તે કંઈ હુચકો નથી પડતો, નકર નોખું નોખું વાવેલું હોય ને તો એવું અસલનું બધું બકાલું રૂપારું. ને ગવારે હજી તો મલક ના થાય, તે હું કાંઈ પાણી વાર દા અને ખાતર નાખી દા. ઓલું રેડનું પાણી આવે ને તો તો મોજ પડે જાય આ, પણ આ હે ને એ આવતું નથી. આમાં હે ને અલગ અલગ જો આ વરે આખી એક બીજી વેરાયટી છે. અને આ ભીંડા હે ને એણે કાપ્યા હતા, પણ ત્યાંથી કોરા હે ને ત્યાંથી જરાક કુકડય આવે અને તોય હિયાક તો થાય જ, ઝીણા ઝીણા થાય એમાંય. અને જો અહીં ક્યારો જોવો અમારો, દાદાને તે દુ કયું મેં કહ્યું આમાં હે ને નહીં ઓલું થાય, તો કે ના હેઠળ થઈ જાય, ના હેઠળ થઈ જાય, એક જ વાત રાખી. પીવરાવવું એટલું વહેમું હે બે વાહુથી, કાંઈ પીએ જ નહીં હરખું તે પાણી હાલે. તે ઝીણકી મોટર હે તે સારું, જેની નળી ઢળે જ આવી એની ઢળે હગી. ને કદાચ ઓલી મોટરથી વારવું તો એક ફુકારી મારતા હતા ઉહાડે લઈએ બધું આમાં મારું તા, એટલે એવું થાય. ને ઓલી કોર આપણે ખેતરમાં પણ સાટ ઉતારવાનું કામ ચાલુ કરી દીધું દાદે, તે સાટ ઉતારે ને આ કોણ પડખે હું બકાલાનું કામકાજ કરતી હતી. મેં કહ્યું થઈ જાય રોદી તે હાવ કઈ ઘા હાંજ પડી જાય એટલે આડાવરા થેલી હતા. અને આ હે ને મેં ખાતર નાખ્યું હતું, પછી પાણી મૂક્યું હતું, મેં કીધું આખાઈમાં થઈ જાય થોડું બહુ થતું ત્યાં કંઈ એમાં મેળ નથી પડે. તો આપણે પેનલ બહાર નીકળી ગઈ અને નાખે પણ દીધું હતું ને ખાઈ ખાઈને બેહવા માંડ્યું બધી.
નીંદરું કરે. ને આ છે ને એના હાટું માલિકો એક નાંગરું કર્યું. આમાં પાહે વાળું ઢાર્યું હે ને એમાં હાવ ઠંગરાઈ રહી બિસાર્યું ને અડધ્યું થઈ ગયું હાવ. 3 દી ફૂલ ટાઈટ પડી ને ત્યાં હાવ અડધેલું અહીંયા આવી ગયું. એ બે ગવાર ખાય, મજ કરો મોજ. જો તો નાંગરું કંઈક આ બનાવ્યું આવી રીતે. એ ન્યા હે ને એ આ બે બે વિસારે, બે બે વિસારે જાય હે ને આ બાંધવાના હે એના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત મેમ્બર હે અને સાત ગાંઠ્યું હે. એટલે ક્યાં કે બરાબર હરખું હગે. પછી હે ને આ ધોવાઈ જાય, ધોવાઈ જાય ને એ પાણી બધું તુવેરમાં વયું જાય. એટલે એ તો બરાબર કર્યું. અને તબેલામાં ખાણાય પણ અસલનું હરાઈ ગયું. આજ મેં તો કંઈ નથી કર્યું, નિર્ણય એણી જ કરી અને પાવડો એણી જ માર્યો. મેં ખાલી હું તો ઓલી કોઈ બકાલાને વાહે ઊભી થઈને પંખા કરી દીધા, બધી ખાવા માંડ્યું અસલની નિરાંતે. અટાણે તો એવો ઉપર ફૂકાઈ જાય તબેલો, આગળ પાછું પાણી પાણી કરી દે હું. રવું. અને આકોને પડખે બધી વાયર સુવેર થઈ ગઈ, ખીલા બદલે ગયા અને ચોખ્ખું થઈ ગયું. અને દાદો વારે પાણી. હારું હાલો, તો હવે આપણી દોવા બેહવું તે બેહી જઈએ. જો સોટીઓને ખાણ ભરે.
સોટીઓને ખાણ ભરે. સોટીઓ ને ખાણ ભરે. અહીંયા પાડા ને બાંધ્યા હે અહીંયા. આ પાડિયા ને બધુંય બાંધ્યા. આ બાજુ સોટીઓને ખાણ ભરે, આ બાજુ પાડિયા બાંધ્યા.
ભરે અને આ છે ને આખા એને પૂરે દીધા અંદર લાઈનસર બધાયની. જોતા હારું ઘર ભરાઈ ગયું અહીં પીંડો માદણા કરી આગળ જોતા આણી દીધી હતી. બધી પોતું ખાણ ખાઈ ખાઈને ખાવાનું ખાઈ અને આવે ગયું. આગળ સુરૈયા કહે કે બલબ ધપાડવો પડીએ. મેં કહ્યું હા, એ વાત તારી હાચી, બલબ તો ધપાડવો પડીએ. ને આણી બેને જે જરાક ભૂખ્યું રહી ગઈ ને તે ખાઈ લે. આણું છોકરા જેવું કામકાજ છે.
ને આ કોન પડખે રેડી થઈ ગયું ખાંડ ભરવાનું. તબેલાના કામ પાથી પરવારે ગયા કરે ને, એ પોદરા તો કરે ને થોડા થોડા. ને હવારની કૂટી પાડેલી. એના કોન પડખે દૂધ પણ તૈયાર થવા માંડ્યું. બંધાય હગા, ડેરી ખુલે ગઈ હે. હજે 6:19 થાય. છોડી લે રિયાને, હાલ આટો મરાવી આવીએ. ના ભરે હવે, હાલી હું નીકળી. ની ઢળી લે, ખોલી લે. રિયા, બેઠી જા, હેઠો બેહી જા. કેમ રીના? દોરડો બાંધી દેધો. હા, ને ભરી દેધા અંદર. દાદો રોજ લડે અમને કે ખૂટા, હા, ખૂટા નથી ગાળતા, ખૂટા નથી ગાળતા એમ કિયા કરતા હતા. ને જ્યાં બધા કાયમીથી આવે ને બેઠા. છોડી લે, પછી હાલ આટો મરાવી આવીએ. હા, હું યાન ઊભી. પણ બીક લાગે ને કાકની. હા, તો હું તો અહીંયા ઊભી હોય તો મારી પાસે આવી જશે. તું ખોલી એટલે તરત ખોલી લે. બાપડો બેઠી ગયો તોય કે બીક લાગે, બીક લાગે. એ બી જરાય કઈ. ને બધા એ હે ને ઠંડીની બધા વ્યવસ્થા કરવા માંડ્યા. જો મારા આતે નહીં રૂપારો ઓથ કરી દીધો. આ આપણે પાસે મારા આતો રહીએ ને એની પણ મસ્તીનો બધા એની પૂરવા માંડ્યા હે. જો અમારે તો દેકારો જ બંધ નહીં થાય. એમાં હે ને આડા બાંધે ને સરસ મજાનો ઓથ બનાવી દીધો ને એમાં બધાયની પૂરે દઈએ લાઈનસર. એ આપણા જે લાઈનસર જ બાંધી દઈએ, ઝીણકા ને મોટા ને બધાય ભેરા કરે ને તે બેહે જાય. અમારે હાવ અડે અડે ને પાહે પાહે એવું અસલનું પાહે અહીં હથવારો એવો રૂપારો. અને અહીં પણ અહીં આપણે કંઈ બીક એકલા એકલા હોય તો કંઈ ઉપાધિ વાળું નહીં, એકદમ અસલનો પાડો હતી નિરાંતે, નકર આપણે કાંક હોય તો ઉપાધિ વાળું અતરિયાર હોય તો એ. અને આવા વાડી વિસ્તારમાં રહેતા હોય એટલે આહે પાહે હોય તો સારું એ. એટલે અમારો અસલનો રૂપારો પાડો હે, ભગવાનની દયા એથી. ને લાઇટું હે ને બધી બહારની થાય તે અંજવાના પડે. અમારે સુરપંખાનો ત્યાં ડેકારો. પાગલ થઈ ગઈ છે જો લોયડી લીધી.
એ ચમન ભેગી ન જવાય.
જો બાઈતી રિયાને આ. જો રિયાને ખબર પડી ગઈ મને ગુસ્સો કરે સુરપંખા.
નથી પડી. ભર્યો એટલો તો હોટી મોઢામાં જવા.
આવી ને અમે આવ્યા રિયાને આટો મરવવા અને આપણે આકોનું ખેતર બધું સાફ સફાઈ કરે સરસની અને ખેડે નાખ્યું.
કાકી દ્યો ને.
હું દીએ તને હાલે રિયો પકડ.
રિયો નહીં, મોબાઈલ.
મોબાઈલ નહીં મળે.
હું વિડિયો બનાવી. દ્યો ને, વિડિયો બનાવી. એ ભરાઈ ગયા.
જો અસલનું ખેડે નાખ્યું. હમ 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 હમ. આખા એમાંથી બધા હે ને હારી પેટનું ભારી આંગી પાંસિયા મારે ને ખેડે ને તૈયાર કરી દીધું. ને એક આ બહુ આ થોડા થોડા ઝાડવા હે ને એ જ કાપવાને આખું હુડફાડ કરી નાખી ને રૂપાનું ચોખ્ખું કરી નાખ્યું.
જાતી રહી ને ઓલે મુંડો કર રહ્યો.
હાલો.
મરે છે. દ્યો હવે મોબાઈલ. ભાગી ગયો તો દ્યો. ઝટપટ ઝટપટ ઝટપટ.
જો તો હું હેને તબેલાનું બધું કામકાજ કરે અને નેવરી થઈને હાંજની પૂજા કરવા હાટું આવે ગઈ. એટલે અમારે હે ને હા હવાર આ જાસૂદના ફૂલ હોય ને હવારની પૂજા કરેલ હોય ને તારના એની રૂપા એવા ને એવા અસલ ખીલા ને ખીલા રીએ તે હાંજ સુધી એવા ને એવા રીએ. તે હું હાંજની પૂજા કરલા મસ્તીના દીવા કરી દીધા અને અગરબત્તી પણ કરી દીધી. તે મેં કીધું હાલ જરાક વિડીયો લેલા માતાજીનો. ને અમારા ઘરમાં રાંદલઈના ફોટા પૂજાય એટલે મારા હાહુ હે ને ભૂઈ હતા ને તે દુનો અમારે એની જ છે. એટલે આ હે આ માતાજી તે આ અમે પૂજાપાઠ કરીએ અને આવી રીતનું આપણું કંઈક મંદિર છે. બધાયને માતાજી હાજર નિર્વાહ રાખે, સારા વિચાર આપે અને સારા સારા કામ કરાવે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. તો હારો હાલો હું નિરાંતે બહેન પ્રાર્થના કરલા પછી વિડીયો કન્ટિન્યુ કરી હું.
મસ્તીની પૂજા થઈ ગઈ ને લાઇટું બાઇટું બંધ કરી દઈએ ઘરની. એટલે પછી હું બહાર નીકળી જાય ને એટલે લાઇટું બંધ કરી દે. એટલે પૂજા કરવા હાટું અટાણે એ મંદિરવાળો જ રૂમ છે એક, મતલબ કે એમાં અમારે ખાલી બે ખાટલા જ છે, એમાં કોઈ હુતું બેહતું કંઈ નથી. એને જે રૂમ છે તે એમાં જ અમે મંદિર રાખ્યું. ને આ કોને પડખે આ અન્નપૂર્ણામાનો હે મારે ફોટો, તેની હું પૂજા કરા. તો ઉપર ખોડી દે. આ અન્નપૂર્ણામાનો ફોટો ખૂણામાં હે ને ત્યાં એની કાયમ પૂજા થતી હોય ને એમાં હે ને ન્યાય બાકો ને વાઈટું ને બધું ન્યા ન્યા જ છે, તે ન્યા ન્યા મારે સવારમાં દીવો થઈ જાય. તો એ મારે તો એવું ઝીણું મોટું ઝીણું મોટું કામકાજ ચાલુ રહે. હજે હું તબેલે ધૂપ દીવા કરવા જાય ને બાકી પછી રાંધવાની તૈયારી કરી. તો એ આપણે આજનો વિડીયો છે ને એ આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.